આવી રીતે મોહનથાળની જે કલર આવે એ કલર મેં અહીંયા થોડો ચપટી જેટલો થોડો વાટકીમાં લઈ અને એને સહેજ પલાળીને આવી રીતે ચાંદલા કરી અને એમ મેં પેડા આકારનું જે બનાવ્યું છે એના ઉપર લગાવી દીધું, એટલે એનો કલર અને ટેક્સચર થોડું મસ્ત લાગે. મેં અહીંયા 500 ગ્રામ જેટલું આ દૂધ લીધું છે. આ દૂધ ઉકળે ત્યાં સુધી હવે હું આને આજે મેં ફ્રેશ coconut લીધું છે. આ મેં 2 નંગ છે જે આવી રીતે છોલી અને આવી રીતે રાખ્યા છે. હવે હું આને નાના નાના કટ કરી દઈશ આવી રીતે. અહીંયા મેં જે દૂધ લીધું હતું એ મેં ઘણું બાળી અને થોડું થીક કરી દીધું છે. હવે આમાં હું આજે મેં coconut લીધો છે એ નાખીશ. અહીંયા મેં 1 કપ coconut નાખી દીધું છે આમાં અને ફરીથી પાછો બીજો 1 કપ આવી રીતે coconut નાખી દઈશ અને આને પછી કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહેવાનું. અહીંયા મેં ફૂલ ફેટ દૂધ લીધું હતું અને એની અંદર મેં અડધું દૂધ બળવા દીધું હતું અને પછી મેં 2 કપ જેટલું ફ્રેશ coconut નાખ્યું હતું અને એને હવે એકદમ થીક થઈ ગયું છે. એટલે હવે હું આમાં અડધો કપ જેટલો milk પાવડર લીધો છે, જે તમે કોઈ બી કંપનીનો લાવી અને આમાં નાખી શકો છો. અને આ બધું જ હવે થીક થઈ જવા દેવાનું. 1 કપ જેટલી ખાંડ લીધી છે એ આમાં હું જોવે એ પ્રમાણે નાખીશ. વધારે તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. અને પછી કન્ટિન્યુ એને આવી રીતે હલાવતા રહેવાનું. એક કપમાં હું આટલી જ થોડી બાકી રાખીશ, કારણ કે વધારે પછી ખાંડ સારી નહીં.
બહુ વધારે ગળ્યું બની જાય ને પછી.
હા, એટલે
પછી ખાવું પણ ન ગમે.
પછી ખાવું પણ ના ગમે, એટલા માટે જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો જનરલી આમાં 1 કપ પૂરો નાખી દો તો બી વાંધો ના આવે, પણ અમે થોડું ઓછું ખાઈએ છીએ એટલે થોડી મેં ઓછી નાખી. અહીંયા મેં લાસ્ટમાં 2 ઇલાયચી પીચી અને નાખી દીધી છે, એટલે આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. આમાં તમે લાસ્ટની અંદર ફૂડ કલર બી નાખી શકો, પણ અમે ફૂડ કલર જનરલી ઘરે જ ખાવાનું છે તો ફૂડ કલરનો ઉપયોગ હું નથી કરતી.
આપણે જે લીલું નાળિયેર લીધું છે, ફ્રેશ coconut, એની જગ્યાએ આપણે કોપરાની છીણ વાપરી શકીએ?
હા. હા, આમાં તમે આવી રીતે સેમ મેં બનાવ્યું એવી રીતે સેમ ટોપરાની જે છીણ આવે માર્કેટમાં મળે છે એ લાવી અને ડાયરેક્ટ જ આવી રીતે ફ્રેશ coconut ની જગ્યાએ એ તમે યુઝ કરી શકો છો.
વાપરી હા હા.
આપણું આને તમે જે નામ આપવું એ આપી શકો, ટોપરા પાક કે પછી coconut ની mithai કે આના પછી હું લાડવા વાળવાની કે જે બી તમે નામ આપવું એ આપી શકો છો. હું અહીંયા આને coconut ની mithai કહું છું અને મને બહુ ભાવે એટલે હું આને અમુક અમુક સમયે આવી રીતે coconut લાવી અને બનાવતી રહું છું. જે આ બની ગયું છે. હવે આને હું ફ્લેમ બંધ કરી દઉં છું ગેસની અને ઠંડુ થાય ત્યાં થોડી વાર પડી રાખીને પછી આને ગોળ શેપ કરવા હોય કે પેડા આકાર આપવો હોય, જે આપવું હોય હું પછી આપું. આજે મેં ટોપરાનું બનાવ્યું હતું, એને હું આવી રીતે શેપ આપું છું. શેપની અંદર તમે કોઈ બી શેપ આપી શકો છો. હું અહીંયા પેડાનો શેપ આપું છું. આમાં તમે ડાયરેક્ટ આવી રીતે થાળી હોય એમાં મૂકી અને પછી એની અંદર ચોસલા બી પાડી શકો, રાઉન્ડ શેપ બી આવી રીતે ગોળ ગોળ બી લાડવા જેવો શેપ બી નાનો આપી શકો. પણ મને આવી રીતે પેડાનો શેપ આપવો થોડો વધારે ગમે છે એટલે હું આને પેડાનો શેપ આપું છું. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી આ રેસીપીને લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારી મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દેખો, આ એટલું સોફ્ટ અને પોચું બન્યું છે ને ખાવાની બહુ જ મજા આવશે અને બહુ જ મસ્ત બન્યું છે. તમે બી આવી રીતે ટ્રાય કરજો એકવાર. Thank you.